નરોડામાં મહિલા બુટલેગરની ધરપકડ કરાઈ. ગઈકાલે પોલીસે પીછો કરતા બુટલેગર મહિલાઓએ પોલીસ પર બિયર ફેંક્યા હતા. પોલીસે આરોપીની રિક્ષા અને બિયરના ટીન કબજે કર્યા. બિયરના ભરેલા 45 અને ફેંકીને ખાલી કરેલા 20 ટીન કબજે કર્યા. નાના ચિલોડા ચાર રસ્તા નજીક ઘટના બની હતી. પોલીસે ચેકિંગ દરમિયાન અટકાવતા મહિલા બુટલેગરે હુમલો કર્યો હતો. રોડ પર બિયરની રેલમ છેલ્લા વિડીયો વાયરલ થયા હતા. નરોડા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. તો તમારી ટીવી સ્ક્રીન પર બે અલગ અલગ દ્રશ્ય છે. એક તરફના દ્રશ્ય છે ગઈકાલના કે જ્યાં પોલીસે જ્યારે પીછો કર્યો ત્યારે મહિલા બુટલેગરે પોલીસની ગાડી પર બિયરના ટીન ફેંક્યા હતા. બીજી તરફના દ્રશ્ય છે કે હાલ બુટલેગરની ધરપકડ કરી લેવામાં આવી છે. અમદાવાદમાં નરોડા મહિલા બુટલેગરની ધરપકડ કરાઈ. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનિતા પટણી છે ફોનલાઈન પર. અનિતા, જણાવશો ગઈકાલે પોલીસની ગાડી પર જે બુટલેગરોએ બિયરના ટીન ફેંક્યા હતા, આખરે તેમની ધરપકડ કરાઈ છે, શું કાર્યવાહી?
જે વત્સલ, જે પ્રકારે નરોડામાં મહિલા બુટલેગર દ્વારા જે બિયર પોલીસ ઉપર ફેંકવાનો જે સમગ્ર મામલો હતો, તે મામલે નરોડા પોલીસ દ્વારા જે રિક્ષા ચાલક જે છે નીતેશ ઇન્દ્રેકર અને જે મહિલા બુટલેગર અંબિકા રાહુલ અને સોનિયા ઇન્દ્રેકરની વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ ત્રણેય બુટલેગરોની હાલ ધરપકડ કરવામાં આવી છે. સાથે આજે નીતેશની રિક્ષા અને બિયરના જે ટીમ છે તે પણ પોલીસે કબજે કર્યા છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ જે મહિલા બુટલેગરો છે તે દારૂ ની જે બિયરો જે છે તે લઈને રિક્ષા લઈને જયારે નરોડા તરફ પસાર થઈ રહી હતી, એ દરમિયાન નાના ચિલોડા ખાતે પોલીસ ચેકિંગ કરી રહી હતી અને જયારે નાના ચિલોડા ચાર રસ્તા ગેટ નંબર 1 પાસે પોલીસે તેઓની રિક્ષા અટકાવી હતી તો ગુસ્સે થયેલી મહિલા બુટલેગરોએ પોલીસ ઉપર બિયર ફેંકીને હુમલો કરી દીધો હતો. જે બાદ ચેકિંગ દરમિયાન આ મહિલાઓને પકડી દેવામાં આવી હતી અને તેમની પાસેથી બિયરના ભરેલા 45 નંગ અને સાથે ફેંકીને ખાલી કરેલા 20 ટીન જેટલા મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને જે પ્રકારે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જાહેર રોડ પર બિયરની રેલમ સેલનો વિડીયો વાયરલ થયા બાદ નરોડા પોલીસે ગુનો દાખલ કરીને આ મહિલા બુટલેગરની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ અનિતા, માહિતી બદલ આભાર.